આજરોજ રક્ષાબંધનના પવિત્ર દિવસે મોરબી સબજેલમાં અનોખી ઉજવણી કરવામાં આવી. જેલમાં બંધ કેદીઓને તેમની બહેનો રાખડી બાંધી શકે તે માટે જેલ પ્રશાસન દ્વારા વિશેષ પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. મોરબી સબજેલના અધિક્ષક ડીએમ ગોહિલની સૂચના અનુસાર સ્થાનિક કર્મચારીઓએ આ આયોજનને સફળતાપૂર્વક પાર પાડ્યું. અનેક કેદીઓની બહેનો જેલમાં આવી અને તેમના ભાઈઓને રાખડી બાંધી. આ ભાવુક ક્ષણે ઘણા ભાઈ બહેનોની આંખો ભીની થઈ ગઈ હતી.
મારું નામ H A Babariya, jailer, Morbi sub jail. આજ રોજ મોરબી સબ જેલ ખાતે આપણો રાષ્ટ્રીય તહેવાર રક્ષાબંધન પર્વ નિમિત્તે જેલમાં રહેલ બંદીવાન ભાઈઓને બહારથી તેના બહેનો દ્વારા રાખડી બાંધવાનું પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ છે. બહારથી આવતા બહેનો ભાઈને રાખડી રૂપી આશીર્વચન આપે છે અને દર વર્ષે આ આયોજન જેલ વિભાગ તરફથી કરવામાં આવતું હોય છે.
અને હું મારા ભાઈને એવા આશીર્વાદ આપું છું કે મારો ભાઈ જલ્દી ઘરે આવતો રહે અને મારો ભાઈ શું, બીજા બધા જલ્દી છૂટી જાય એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. અને મોરબી સબ જેલ બધા સ્ટાફનો આભાર માનું છું કે અમને રાખડી બાંધવાનો અવસર આપ્યો.
અમે રાખડી બાંધવા આવ્યા છીએ, 5 વર્ષથી આવી છીએ. અહીંયા બહુ સારી સુવિધા છે. રાખડી બાંધવા દે, બધાને અંદર જવા દે છે, બધાને આવવા દે. ભાઈઓ અમને આશીર્વાદમાં કાંઈ ન આપીએ કે તમને રોપ આપે છે.